રથયાત્રા અંગે ટ્રાફિક પોલીસની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પશ્ચિમ ટ્રાફિક પોલીસના ડીસીપી નીતા દેસાઈએ જણાવ્યું હતું કે કાલુપુર રેલવે સ્ટેશન જવા માટે મુસાફરો માટે પોલીસની બે વાનનો ઉપયોગ કરી શકશે. એક સારંગપુર અને એક દરિયાપુરથી મુસાફરોને બેસાડીને રેલવે સ્ટેશન પહોંચાડશે, જેમાં ટ્રેનની ટિકિટ બતાવી ફ્રી પોલીસ વેનનો ઉપયોગ થઈ શકશે. રથયાત્રા રૂટમાં સવારે 5થી 11 વાગે અને સાંજે 6થી 8 વાગ્યા સુધી આસ્ટોડિયા સર્કલથી રાયખડ સુધીનો રોડ બંધ રહેશે. તેથી ટ્રાફિક વિભાગ દ્વારા મુખ્ય 6 માર્ગ બંધ કરીને ડાયવર્ઝન રૂટ નક્કી કરવામાં આવ્યા છે. સાથે જ ટ્રાફિક પોલીસે મેટ્રો ટ્રેનમાં વધુમાં વધુ ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો.
જે મુસાફરો કાલુપુર રેલવે સ્ટેશન જનાર છે એ મુસાફરોને દરિયાપુર, આપણે દરિયાપુરથી બંધ હોવાથી દરિયાપુરથી અમારી અમદાવાદ શહેર પોલીસ તરફથી એસએમએલ ગાડીની વ્યવસ્થા, ફ્રી સર્વિસ, ફ્રી સેવા શરૂ કરવામાં આવી છે કે જે એસએમએલ ગાડી સારંગપુર સર્કલથી પણ કાલુપુર રેલવે સ્ટેશન જતા મુસાફરો માટે રેલવેની ટિકિટ બતાવી અને એમાં ફ્રી એમને રેલવે સ્ટેશન સુધી પહોંચતા કરવામાં આવશે. આ જે વ્યવસ્થા છે એ અમદાવાદ શહેર પોલીસ તરફથી કરવામાં આવી છે. કાલુપુર રેલવે સ્ટેશન મેટ્રોમાં પણ આવવા માટેની એક સુવિધા છે. તદુપરાંત બીઆરટીએસ ને એએમટીએસના રૂટ ડાયવર્ટ કર્યા છે, પણ એ લોકોને ધારો કે કાલુપુર રેલવે સ્ટેશન આવવું હોય તો આપણે બંને એસએમએલ જે છે એ રેલવે ટિકિટ બતાવવાથી ફ્રી મુસાફરી કરાવી શકીશું. મેટ્રો સેવા માટે પણ જશોદાનગરથી, થલતેજ બાજુથી અને સાબરમતી બાજુથી આવતા લોકોને જો રથયાત્રા જોવી હોય તો ઘીકાંટા અને શાહપુર એ બંને જગ્યાએ મેટ્રોના સ્ટેશન છે. જે મેટ્રોના સ્ટેશને ઉતરી અને રથયાત્રાના રૂટ ઉપર જ આ બંને સ્ટેશન છે, તો રથયાત્રા એ લોકો નિહાળી શકશે.